વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આંતરરાષ્ટ્રીય સીમાઓના ખૂબ પ્રશ્નો છે પૂછાતા હોય છે, તો એની અંદર વન બાય વન આપણે જોઈએ કે આંતરરાષ્ટ્રીય સીમાઓ છે એ કયા દેશ વચ્ચે છે એ લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આવે છે રેડ ક્લિફ રેખા, તો એ ભારત અને પાકિસ્તાન વચ્ચે છે એ લાગે છે. ત્યારબાદ આવે છે ડુરાંદ રેખા, જો આ પરીક્ષામાં પૂછાય તો એ આવે છે વિદ્યાર્થી મિત્રો પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. ત્યારબાદ આવે છે મેકમોહન રેખા. આ પ્રશ્ન એકવાર પૂછાઈ ગયો છે કે જે ભારત અને ચીન વચ્ચે છે એ મેકમોહન રેખા આવે છે. ત્યારબાદ પૂછે શૂન્ય રેખા કઈ, તો ભાઈ ત્રિપુરા અને બાંગ્લાદેશ વચ્ચે કઈ શૂન્ય રેખા છે આવે છે. ત્યારબાદ આવે છે ચોવીસ અંશ અક્ષાંશ રેખા, તો એ ભારત દેશના કચ્છ અને પાકિસ્તાન વચ્ચે છે એ લાગે છે. ત્યારબાદ આવે છે એકત્રીસ અંશ અક્ષાંશ રેખા, તો એ ઈરાક અને ઈરાન વચ્ચે છે એ લાગે છે. અને મેગીનોટ રેખા જો પૂછ્યું હોય તો જર્મની અને ફ્રાન્સ વચ્ચે લાગે છે. જય હિન્દ.